જય મહાદેવ. જન્મ કુંડલી બનાવવી જોઈએ કે નહીં? પ્રશ્ન કુંડલી શું ફળ આપી શકે છે અને પ્રશ્ન કુંડલી બનાવવાથી શું ફાયદો થાય છે? જન્મ કુંડલી બનાવવાથી શું ફાયદો થાય છે? નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય ડોક્ટર અજય પંડ્યા અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જન્મ કુંડલી અવશ્ય બદલા બનાવવી જોઈએ. ઘણા બહેનોનું એવું કહેવાનું છે કે જન્મ કુંડલી બનાવવાથી અમે વહેમમાં પડીએ અને ખોટી શંકા કુશંકા જાય. પરંતુ આજે હું તમને ચોક્કસ જવાબ દેવા માટે આવ્યો છું કે સો એ સો ટકા દરેક બાળકની જન્મ કુંડલી બનાવવી જોઈએ. પ્રશ્ન કુંડલી વાત અલગ છે. જો તમારા જીવનની અંદર ચાલુ સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, તો તમારે અવશ્ય બ્રાહ્મણ પાસે જ પ્રશ્ન કુંડલી બનાવવી જોઈએ. પરંતુ જન્મ કુંડલી એટલે શું? અત્યારે જે મેં આ એક કોષ્ટક બનાવ્યું છે અને એની અંદર ગ્રહોની જે ચાલ લખી છે એ માત્ર ને માત્ર આપને એક ઉદાહરણ તરીકે સમજાવવા માટે મૂકેલી છે. પરંતુ અહીંયા આજે જે ઘણા બધા પ્રશ્નો આવ્યા એમાં પ્રશ્ન વધારે એ પિતૃદોષને લગતા આવ્યા છે કે જન્મકુંડલીમાં પિતૃદોષ બતાવે છે અને જન્મકુંડલીમાં એટલા એવા કયા કયા દોષ બતાવે છે કે જેનું નિવારણ અમારે કરવું જોઈએ અને કઈ રીતે કરવું જોઈએ. તો મિત્રો, દરેક પ્રશ્ન અને હું સચોટ જવાબ આપને આપી શકું, પરંતુ આજે હું તમને પિતૃદોષ કેટલા પ્રકારના હોય છે અને પિતૃદોષ માંથી મુક્તિ મેળવવા માટે તમારે શું કરવું જોઈએ અને જન્મ કુંડલીમાં ખાસ કરી અને કેટલા દોષો બતાવે છે. જે દાખલા તરીકે અત્યારની સમસ્યા જો તો મંગળ દોષ વધારે બતાવતો હોય છે, ગ્રહણ યોગ પણ બતાવતો હોય છે. વિષ યોગ એટલે શું, ચાંડાલ યોગ એટલે શું, શાપિત દોષ એટલે શું, અમાંગલિક યોગ એટલે શું, પિતૃદોષ એટલે શું અને કાલસર્પ દોષ એટલે શું. ને શું આ બધા દોષ બધાને એક સરખી અસર કરે છે? તો કે ના મિત્રો, બધાને એક સરખી અસર કરતી નથી. અહીં સમ અને વિષમ રાશિ પહેલા જોવી જોઈએ અને સમ અને વિષમ રાશિ ઉપરથી એ કેટલી ડિગ્રીમાં એ દોષ બનેલો છે અને એ દોષ બને છે એ દોષની અંદર કયા ગ્રહની ડિગ્રી વધારે છે. દાખલા તરીકે આપણે અહીંયા જોઈએ તો રાહુ અને ગુરુ જ્યારે સાથે મળે છે તો એટલે આપણી દ્રષ્ટિએ એમ કહીએ કે ચાંડાલ યોગ બને છે, પરંતુ ચાંડાલ યોગની અંદર ગુરુની ડિગ્રી કેવી છે અને રાહુની ડિગ્રી કેવી છે એ જોવું આવશ્યક છે. બીજા નંબરની અંદર તમે અહીંયા જુઓ તો દાખલા તરીકે અહીંયા મંગળ અને કેતુ છે તો અમાંગલિક યોગ જીવનસાથી ભાવની અંદર બને છે, પરંતુ આ યોગની અંદર પણ મંગળની ડિગ્રી ઉચ્ચ કક્ષાની છે કે કેતુની ડિગ્રી ઉચ્ચ કક્ષાની છે, કેતુ કેવો છે અને મંગળ કેવો છે, મંગળ પણ વક્રી છે કે નહીં એ પણ જોવું જરૂરી હોય છે. તો અહીંયા જે આપણે એમ કહીએ કે ચંદ્રની જો યુતિ કેતુ અથવા તો રાહુ સાથે હોય તો ગ્રહણ યોગ લાગે છે, પરંતુ આ ગ્રહણ યોગની અંદર પણ ડિગ્રી જોવી જોઈએ. દરેક કહેવાનો ભાવાર્થ એવો છે કે જેવી જ રીતે વિષ યોગ આપણે જોઈએ તો શનિ અને સૂર્ય સાથે હોય તો વિષ યોગ બને છે, પરંતુ ચંદ્ર અને શનિ સાથે હોય તો પણ વિષ યોગ બને છે. પરંતુ એ કઈ કઈ કયા સ્થાનની અંદર છે? આજે આપણે જોઈએ તો આ પહેલો ભાવ છે, આ બીજો ભાવ છે, આ ત્રીજો ભાવ છે, આ ચોથો ભાવ છે, આ પાંચમો, આ છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, અગિયારમો અને બારમો. આમાં જે લગ્ન ભાવની અંદર છે, આ જીવન જાતિ ભાવની અંદર છે કે કર્મ ભાવની અંદર છે, એ ક્યાં એ યોગ થયેલો છે એ જોવું જરૂરી છે. અહીંયા ખાસ કરી અને કાલસર્પ દોષને લગતા પણ ઘણા બધા પ્રશ્નો આવ્યા કે કાલસર્પ દોષ અમારી કુંડલીની અંદર છે, પરંતુ એ કાલસર્પ દોષનો પણ મારા દરેક પ્રકારના વિડીયો મેં મૂકેલા છે કે કાલસર્પ દોષ કેટલા પ્રકારના હોય છે, તે ગ્રહણ યોગ કેટલા પ્રકારના હોય છે અને ગ્રહણ યોગ ક્યાં થયો હોય તો આપણે પર નેસ્ત પ્રભાવ પાડી શકે છે. બધા કાલસર્પ કાલસર્પ દોષ કષ્ટ આપતા હોતા નથી, પરંતુ અહીં કાલસર્પ દોષ જો દોષ શબ્દ વાપરવામાં આવીએ તો કાલસર્પનો નિવારણ અવશ્ય આપે કરવું જોઈએ. અને સાથે સાથે અત્યારે શાપિત દોષ જે લાગુ પડે છે, જે શાપિત દોષ છે મારી દ્રષ્ટિએ અત્યારના કલયુગની અંદર શાપિત દોષ પ્રશ્ન કુંડળીની અંદર વધારે જોવા મળે છે. શાપિત દોષ પ્રશ્ન કુંડળીની અંદર જોવા મળે છે, એનો અર્થ એવો હોય છે કે કદાચ એ હાલના જીવનની અંદર એ તેનાથી એવા કર્મો થઈ ગયા છે કે જેના હિસાબે તે શાપિત બન્યા છે અને શાપિત દોષ પણ પ્રશ્ન કુંડળીની અંદર આવે છે. તો અહીંયા મેં તમને એક પ્રશ્ન કુંડળીને લગતો એક કોષ્ટક બનાવીને તમારી સમક્ષ રજૂ કર્યો છે. આમાં જે પ્રશ્નો હતા, ખાસ કરીને જે આ ભાઈનો પ્રશ્ન છે કે પિતૃ દોષ કયા પ્રકારના, કઈ કઈ યોની, સોરી, કે પિતૃદોષ કયા કેટલા પ્રકારના હોય છે અને કઈ યોનીમાં છે કેમ જાણી શકાય. બરાબર છે મિત્રો આપની વાત કે અમારા પિતૃ, કોઈ એમ કહે કે પિતૃદોષ છે, પરંતુ પિતૃદોષ કયા પ્રકારનો છે પેલા તો એ જાણવું જરૂરી છે અને એ પિતૃ કઈ યોનીમાં છે. આપે તો જે યોનીઓની વાત થઈ છે કે તો એ યોનીમાંથી એનો છુટકારો મેળવવા માટે શું કરવું જોઈએ, કારણ કે આપણને એ ખબર છે કે આ વસ્તુ અહીંયા મળે છે તો આપણે એ જગ્યાએ જઈને એને પ્રાપ્ત કરી શકીએ. પરંતુ નવ્વાણું ટકા લોકો એવા કરતા હોય કે કોઈ પણ એમ કહે કે પિતૃદોષ છે તો ભાઈ નારાયણ બલિ કર્મ કરી નાખો એટલે પિતૃદોષમાંથી મુક્તિ મળી જાય છે. તો શું નારાયણ બલિ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળી જાય છે? કારણ કે એની યોની તો અલગ છે. તો પેલા એ જે યોનીમાં છે એ યોનીને જાણવી જરૂરી છે. જ્યાં સુધી તમને એ જાણવા નહીં મળે કે કઈ યોનીમાં છે, દાખલા તરીકે પ્રેત યોનીમાં છે, ભૂત યોનીમાં છે, નાગ યોનીમાં છે, પિશાચ યોનીમાં છે, તો એના માટે જે કર્મ કરવાનું હોય એ કર્મ કરવાથી જ ફળ મળે છે. જેમ દૂધમાં છાશ નાખવાથી જ દહીં બને છે, તો છાશમાં ખટાશ હતી એટલે દહીં બન્યું, પરંતુ લીંબુમાં પણ ખટાશ છે, આંબલીમાં પણ ખટાશ છે, સંતરામાં પણ ખટાશ છે, પરંતુ આનો રસ જો નાખવામાં આવે તો દૂધની કિંમત શૂન્ય થઈ જાય છે. ફાટી જાય છે એવું નહીં, દૂધની કિંમત શૂન્ય થઈ જાય છે. એમ ઘણી વખત જો આપ નારાયણ બલિ કર્મ કરો તો શ્રેષ્ઠ ફળ આપે છે નહીં સંદેહ, પરંતુ એની પેલા જે કર્મ કરવું પડે. એક કર્મ કરીને નારાયણ બલિ કર્મ કરો તો જ તમને આ પિતૃદોષમાંથી તમને મુક્તિ મળે છે. પિતૃ કાર્ય કરવા માટે અમારે શું કરવું પડે એ વાત મેં તમને સમજાવી દીધી. પિતૃ કઈ યોનિમાં છે એ કઈ રીતે જાણવું મિત્રો? તો અહીંયા જે આ કોષ્ટક બનાવેલું છે એમાં જ્યારે તમારો પ્રશ્ન થાય, પ્રશ્ન લગ્ન જોવામાં આવે, ત્યાંથી નક્ષત્ર અને બધાની ગણના કરવામાં આવે. જે જાતક પ્રશ્ન કરે છે એ જાતકના પ્રશ્ન ઉપરથી નક્કી થાય કે કયા ભાવની અંદર એને પિતૃદોષ થાય છે અને જે પિતૃદોષ થાય છે એનાથી કરી અને એ જીવાત્માની યોની નક્કી કરી દેવામાં આવે છે. હવે તો કે પિતૃદોષ લગ્ન નથી થતા, અમારા ઘણા પ્રશ્નો એવા આવ્યા છે કે અમારા લગ્ન નથી થતા તો એની પાછળનું કારણ શું પિતૃદોષ હોઈ શકે? હા, તો અહીંયા હું એમ કહું કે લગ્ન ઈચ્છુક વ્યક્તિ જો કોઈ મૃત્યુ પામેલ હોય કે જે લગ્ન લાયક હતા અને લગ્ન ઈચ્છુક વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો તે લગ્નની અંદર બાધા કરી શકે છે. અહીંયા ઘણા પ્રશ્નો એવા પણ આવ્યા હતા કે પતિ પત્ની વચ્ચે ઝઘડા નું શું કારણ હોઈ શકે? શું પિતૃદોષ બની શકે? હા, પતિ પત્નીની વચ્ચે ઝઘડાનું કારણ પિતૃદોષ માની શકાય છે. આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી થતી જાય છે તો શું પિતૃદોષ બની શકે છે? હા, જો આપની આર્થિક પરિસ્થિતિ નબળી થાય. પિતૃદોષ એટલે શું? તો કે પિતૃદોષ એટલે પિતૃઓનો દોષ, નહીં કે તમારો દોષ. અહીંયા મેં ઘણી વખત એવું સમજાવ્યું છે ઘણા વિડીયોની અંદર કે તમારા જે પૂર્વજો છે એને પાદ્યમસ્તુ શીર્ષા પગના તળિયાથી માંડીને માથાના વાળ સુધી જે પાપ કર્યા છે એની સજાવામાં ભોગવવા માટે એક રીતે તમે અત્યારના યુગ પ્રમાણે સમજો તો જે રીતે અહીંયા આપણી કાનૂન વ્યવસ્થા છે એવી જ રીતે ઉપર પણ કાનૂન વ્યવસ્થા છે અને એ આ સજા ભોગવતા હોય ત્યારે એની દ્રષ્ટિ તમારી ઉપર હોય. અત્યારે હાલમાં તમારા કોઈનો પરિવારનો સભ્ય કોઈ ગુનાથી કોઈ જેલની અંદર છે તો એની એની દ્રષ્ટિ એના વિચારો તમારા તરફ હોય કે તમે એને છોડાવવા જશો, એના માટે તમે જમાનત કરશો, એના માટે તમે વકીલ રાખશો, એના માટે તમે પૈસા ખર્ચશો, એના માટે તમે સાક્ષી રાખશો. આ દરેક કાર્ય તમારે કરવાના છે. એવી જ રીતે જે જીવાત્મા તમારા પૂર્વજ બની ગયા છે, મતલબ તમારી પહેલા આ પૃથ્વીની રજ જેને મૂકી દીધી છે, એ તમામ કોઈ પણ ઉપરના કારાગૃહની અંદર કોઈ પણ નરકી યાતના ભોગવતો હોય ત્યારે એની દ્રષ્ટિ તમારી ઉપર હોય અને એ એક જ અપેક્ષા રાખે કે મારો જે પરિવારના સભ્યો છે એ મને આ નરક યાતનામાંથી મુક્ત કરાવશે, મારી જમાનત આપશે. અને એ જમાનત આપવા માટે થઈ અને તમે જો ન આપો તો એની ક્રૂર દ્રષ્ટિ પડે છે. ક્રૂર દ્રષ્ટિ એટલે કે ક્રોધિત દ્રષ્ટિ પડે છે એની તમારી પર. એને હિસાબે તમને શારીરિક, માનસિક અને આર્થિક સમસ્યા થાય છે. તો કોઈને શારીરિક સમસ્યા થઈ શકે, કોઈને આર્થિક સમસ્યા થઈ શકે અને કોઈને માનસિક સમસ્યા થઈ શકે. તો આનો પ્રશ્ન પણ એનો જવાબ, વારંવાર બીમાર પડીએ છીએ તો એની પાછળનું કારણ પિતૃદોષ હોઈ શકે? એ જ જવાબ આવ્યો કે હા, તો થઈ શકે છે. પરિવારમાં સંપ નથી હોતો. પિતૃદોષનો પહેલો જ જે ભાગ છે એ પરિવારમાં સંપ નથી રહેવા દેતો, કારણ કે એક જે પિતૃની કુળદ્રષ્ટિ છે એક સભ્ય પર આવી રીતે પડે, બીજા સભ્યો પર તેવી રીતે પડે છે. આથી કરી અને પરિવારના સભ્યો એકબીજાને સમજી શકતા નથી, એટલે મનની ઉપરથી શાંતિ ગુમાવે છે અને પરિવારની અંદર કલેશ ઉત્પન્ન થાય છે. કયા પ્રકારનો પિતૃદોષ હોય તો કઈ રીતે મુક્તિ મળે?
અહીંયા આ પ્રશ્ન જે મેન છે કે કયા પ્રકારનો પિતૃદોષ છે. દાખલા તરીકે તમારે કોઈ સ્ત્રીનો પિતૃદોષ છે, દાખલા તરીકે કોઈ પુરુષનો પિતૃદોષ છે, દાખલા કે કોઈ કન્યાનો પિતૃદોષ છે, કોઈ કુમારનો પિતૃદોષ છે, કોઈ કોઈનું મૃત્યુ આકસ્મિક રીતે થઈ ગયું છે, કોઈ આત્મહત્યા કરીને મૃત્યુ થઈ ગયું છે, અથવા તો કોઈ એક્સિડન્ટલી જે મૃત્યુ થયું છે, અથવા તો કોઈ યુદ્ધની અંદર કે ક્યાં હણાઈને મૃત્યુ થયું છે. તો આ બધાય ના, જો યુદ્ધની અંદર મૃત્યુ થયું હોય તો થોડીક વાત અલગથી થઈ જાય, પરંતુ અન્ય રીતે જો મૃત્યુ થયું હોય તો એની મુક્તિમાં કરવા માટે શું કરવું પડે? તો મુખ્યત્વે જે આપણા શાસ્ત્રની અંદર પંચબલી કર્મ સૂચવેલું છે. પંચબલી કર્મની અંદર તો કે પ્રેત બલિ, ભૂત બલિ, નાગ બલિ, કાગ બલિ અને નારાયણ બલિ. પરંતુ કુમારિકા અથવા તો કુમારનું મૃત્યુ થયું હોય તો આપે નિલોદ્રા શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ અને નિલોદ્રા શ્રાદ્ધ કરવાથી જ એ જીવાત્માને મુક્તિ થવા મળે છે. પરંતુ અહીંયા બીજી પણ વાત એવી સ્વીકારી લ્યો કે ખરેખર જો લગ્નને લાયક હોય અને લગ્ન ઈચ્છુક હોય તો જો એ જીવાત્માને લગ્ન પ્રત્યે કોઈ આસક્તિ ન હોય અથવા તો લગ્ન એટલે શું એને ખબર ન હોય, એટલે કે કદાચ એ જીવાત્મા માનસિક હોય, માનસિક અસ્થિર હોય અને લગ્નની કોઈ ખબર જ ન હોય, જેને સાજ જ ન હોય, સૂઝ જ ન હોય, એવા જીવાત્મા પાછળ મારી દ્રષ્ટિએ નિલોદ્રા શ્રાદ્ધ કરવાની કોઈ આવશ્યકતા નથી. પરંતુ કદાચ ને નાની ઉંમરનો હોય અને જો એને લગ્નની બાબતની તમામ ખબર પડી ગઈ હોય કે લગ્ન એટલે શું, લગ્ન પછી એટલે શું, શું મારો સમાજની અંદર કઈ રીતે મારે પ્રતિષ્ઠા મેળવવી જોઈએ, પતિ પત્નીના માધ્યમથી કઈ રીતે બાળકની ઉત્પત્તિ કરવી જોઈએ અને એ બાળકને શું સંસ્કાર આપવા જોઈએ અને મારા સંસારને નિભાવવા માટે મારે શું શું કરવું જોઈએ, આ તમામ પ્રકારનું જ્ઞાન જો એ જીવાત્માને થઈ ગયું હોય તો એને લગ્ન ઈચ્છુક ગણવો જોઈએ અને એની ઉંમર કદાચ નાની પણ હોય તો પણ એ જીવાત્માની પાછળ આપણે નિલોદ્રા શ્રાદ્ધ કરવો જોઈએ. હવે આવા પ્રશ્નોથી જે છેલ્લે એક બેને પ્રશ્ન કર્યો હતો કે જન્મ કુંડળી બનાવવાથી અમે વહેમમાં પડીએ, તો કે ના, જન્મ કુંડળી આપણે અવશ્ય બનાવવી જોઈએ. જન્મ કુંડળી એટલે શું? જન્મ કુંડળીના જે કાંઈ ગ્રહો હોય, ગમે તે ગ્રહ હોય, ગમે ત્યાં હોય, એની જ્યારે સમ અને વિષમ અને એની ડિગ્રી માપવામાં આવે ત્યારે જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે એક પ્રકારનો તમને રસ્તો બતાવે છે. દાખલા તરીકે તમારે કોઈ પણ શહેરની અંદર કે કોઈ પણ ગામમાં જવું છે તો કોઈ એમ કહે કે આ રસ્તેથી જાશો તો ત્યાં કાંટાઓ આવશે, આ રસ્તેથી જાશો તો એ રસ્તો ખરાબ છે, આ રસ્તેથી જાશો તો ભેખરાળો આવશે, આ રસ્તેથી આવશો તો ખાડા ખબડા જશે, પરંતુ આ રસ્તો થોડોક લાંબો થશે, પરંતુ જો તમે એ રસ્તેથી જાશો તો તમારી ગાડી માટે પણ યોગ્ય રહેશે, તમારા માટે પણ યોગ્ય રહેશે ને તમારો સમય પણ બચાવશે, તમારો ખર્ચ પણ બચાવશે. તો આપણે એ રસ્તેથી ચાલીએ છીએ, કાંટાવાળી વાળમાંથી નહીં જઈએ, ખાડા ખબડાવાળામાંથી નહીં જઈએ, અન્ય પ્રકારે જે ખરાબ રસ્તો હતો ત્યાંથી નહીં જઈએ. અહીંયા જે આ ગ્રહોની ચાલ છે એ માત્ર એટલું બતાવે છે કે તમારા જીવનની અંદર આવી સમસ્યા થવાની સંભાવના છે. એટલે તો કે આવી સમસ્યા તમારે ન થાય, જેમ આપણે રસ્તો બદલી લીધો, એક કિલોમીટર લાંબા થઈ ગયા, એવી જ રીતે અહીંયા પણ તમારે રસ્તો બદલી લેવો જોઈએ. ઉદાહરણ તરીકે તમને હું એટલું સમજાવી શકું કે અહીંયા જે દાખલા તરીકે ચાંડાલ યોગ આપેલો છે, તો આ જીવાત્મા જો આ કન્યાની કુંડલી હોય તો આ જીવાત્મા છે લગ્ન પછી, આ જીવાત્મા લગ્ન પછી એ કન્યા કુમાર્ગે દોરાય છે, કોઈ સંદેહ નથી. હમણાં ને હમણાં મારી પાસે એવા ત્રણ કેસ આવ્યા કે લગ્ન પછી એ કુમાર્ગે દોરાય છે. તો અહીંયા જીવન સાથી ભાવની અંદર છે નપુંસક યોગ થયો છે, એ પતિ જીવન સાથીથી દૂર રહેવાનો યોગ થયો છે. એટલે જીવન સાથી પ્રત્યેની એની લાગણી છે, જીવન સાથી પ્રત્યેની જે આસક્તિ છે તે તેનાથી મુકાઈ જાય છે. પરંતુ અહીંયા પણ એ જોવું જોઈએ કે આ લોકોની ડિગ્રી કેટલી છે, આ ગ્રહોની ડિગ્રી કેટલી છે, ડિગ્રી ઉપર આપ સચોટ જવાબ આપી શકો. એટલા માટે દાખલા તરીકે આ ચોથો મંગળ છે તો મંગળ દોષ થયો છે, પણ મંગળ દોષ કેવો? પૂર્ણ મંગળ દોષ છે. શું આના લગ્ન સગાઈ લગ્ન થશે જ નહીં અથવા વિક્ષેપ થશે? તો આ તમામે તમામ જે યોગો થાય છે જીવા જન્મ કુંડલીની અંદર, એ જન્મ કુંડલીના દોષ જોવાથી આપને અવશ્ય સાચો માર્ગ મળશે. આથી કરી અને આપ આપને બાળકોની જન્મ કુંડલી અવશ્ય બનાવજો. હાલના જીવનની અંદર કોઈ પણ સમસ્યા હોય તો એ સમસ્યાનો હલ કરવા માટે આપે પ્રશ્ન કુંડલી બનાવવી જોઈએ. અને મારી પાસે જો આપ જન્મ કુંડલી અથવા તો પ્રશ્ન કુંડલી બનાવવા માંગતા હોય તો હું આપને સમય અવશ્ય લઉં છું, પરંતુ જવાબ ચોક્કસ આપું છું. અને એટલા માટે થાય અને મને આપનો પ્રશ્ન, આપની જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અવશ્ય મોકલી દેજો. મારા વોટ્સઅપ નંબર છે છન્નું આઠ ઇઠોતેર સોળ ત્રણ ઇઠોતેર અને મારા પર્સનલ મોબાઈલ નંબર છે સિત્તેર સોળ ત્રણસો અઢાર આઠસો સિત્યાસી. પરંતુ હા મિત્રો, આપે જો વોટ્સઅપ અધૂરો કરેલો હશે તો આપને કોઈ પણ પ્રકારનો જવાબ મળશે નહીં. આપનો પ્રશ્નપત્ર સચોટ લખવાનો કે આપ શું ઈચ્છો છો, આપને આપને જે પ્રશ્ન છે જો આપ અધૂરો પ્રશ્ન લખશો અને સાથે સાથે આપનો મોબાઈલ નંબર એની સાથે જ એક જ મેસેજમાં લખવાનો હોય છે. જો આપ અલગ અલગ અથવા તો એક એક ટાઈપ કરીને મોકલશો તો પણ આપનો પ્રશ્નનો જવાબ નહીં મળે. અને અને આપના મોબાઈલ નંબર આપને એવું લાગતું હોય કે અમારો મોબાઈલ તો આવ્યો જ હોય ને આમાંથી જ નાખ્યો છે, તો પણ આપને જવાબ નહીં મળે. જો એમાં લખેલું હશે, કારણ કે અમે જ્યારે જન્મ કુંડલી કે પ્રશ્ન કુંડલી બનાવતા હોય ત્યારે આપણા વોટ્સઅપ નંબર જે લખેલા હોય કે કે જેમાં અમારે જવાબ દેવાનો છે તો જ અમે પ્રશ્ન કુંડલી કે જન્મ કુંડલી બનાવીએ છીએ. અન્યથા અમે બનાવવાનો શ્રેષ્ઠ સમય બગાડતા નથી. કારણ કે લગભગ દોઢસો કે બસો પ્રશ્ન કુંડલી, જન્મ કુંડલી એવી છે અમારી પાસે કે જેનો અમને ખબર જ નથી કે આ કોની છે. પ્રશ્ન અમે બધા એને ઓળખતા નથી હોતા. આથી કરી અને મારી યુટ્યુબ ચેનલ જો હજી ડોક્ટર અજય પંડ્યાને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનનું બટન દબાવી દેજો અને સાથે સાથે મારા વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરી અને હિન્દુ સંસ્કૃતિની જાણ આપણે દરેક લોકો સુધી પહોંચાડી શકીએ. અને ખાસ કરી અને જે લોકો મેં જન્મ કુંડળી બનાવી, પ્રશ્ન કુંડળી બનાવી અને જે લોકોને સાચો માર્ગ બતાવ્યો છે એ લોકોને નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને આપ અવશ્ય આ વિડીયોને શેર કરો અને લાઈક પણ કરો, કારણ કે જોવાવાળા હજારો હોય છે, પરંતુ લાઈક કરવાવાળા કે શેર કરવાવાળા ખૂબ જ ઓછા હોય છે. તો આ સર્વને નમ્ર વિનંતી, આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો આપ અવશ્ય મને કરી શકો છો. સૌનું કલ્યાણ થાય. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.